સતલાસણા તાલુકા પંચાયતની ઉપપ્રમુખ ચૂંટણીનો મામલો. ભાજપ કોંગ્રેસના તંગભર્યા વાતાવરણમાં ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. Story report by Jigar Mewada, Kheralu.
આજે સતલાસણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખની ચૂંટણી હતી. એ ચૂંટણીની અંદર નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની હતી એ કરી અને તાલુકા પંચાયતના બાકીની મુદત માટે ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવેલ છે.
કોને વિજેતા જાહેર કરવામાં આવે છે?
જેમને સૌથી વધુ મતો મળ્યા છે એવા બારોટ કનુભાઈ ચીમનભાઈને વિજેતા જાહેર કરવામાં આવે છે. ઉપપ્રમુખ તરીકે એમને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે.
સર, શું અહીંયા કોંગ્રેસ અને ભાજપ બંનેના ડેલિગેટોએ કંઈક તોફાન જેવું કંઈ કર્યું એવું કંઈ?
ના, એવું હાલ ઉપર જે અમારી સભા છે અને જે સભાનું મેં અધ્યક્ષસ્થાન સંભાળ્યું છે એમાં એવી કોઈ પણ પ્રકારની ઘટના અહીં બહાર અહીં બની નથી, બરાબર.
બારોટ કનુભાઈ ચિમનભાઈ, રાણપુર 7 તાલુકા પંચાયત સદસ્ય.
હા, આજે શું હતું?
આજે ઉપપ્રમુખની ચૂંટણી હતી, એમાં જે સંગઠને મારા ઉપર વિશ્વાસ મૂકી અને બધા સર્વ તાલુકા પંચાયતના સદસ્યોએ મને જે વિજેતા જાહેર કર્યો તે બદલ હું એમનો અને મારી રાણપુર સીટના મતદારોનો હું કાયમ માટે ઋણી રહીશ અને સરકારશ્રીમાંથી આવતા જે તે કાર્યો હશે લાભનો લાભાર્થીઓનો એ હું લોકો સુધી પહોંચાડીશ.
આગામી વિઝન કેવું રહેશે? અહીંયા જે માહોલ હતો અત્યારે આ
હવે એ તો માહોલ તો સાહેબ આવું એ તો આપણને ખબર નથી, માહોલ બગાડવાવાળા બગાડે છે, આપણને એમાં ખબર નથી. અને હું તો એમાં લોકોનું કાર્ય કરવા માટે અહીંયા સતત સતત કાર્યરત રહું છું. મને એ બીજા કોઈની પેલી એ છે નહીં પાછી.
કેટલા વર્ષથી આ વિજેતા બન્યા આપને?
હે, 1.25 વર્ષ માટે. બીજું સાહેબ કે મને આ સરકારશ્રીમાંથી મહેસાણા જિલ્લામાંથી એક જ માધ્યમિક સ્કૂલ જે મળી છે એ રાણપુરની મળી છે અને એમાં હું પણ ઘણો બધો સહભાગી બનેલો છું અને અગાઉના આગેવાનો, નેતાઓ એ બધા એમનો પણ અમે સરકારશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારો વિસ્તાર અંતરિયાળ છે અને એમાં પણ સરકારશ્રીમાંથી મહેસાણા જિલ્લામાંની એક જ સ્કૂલ માધ્યમિક સ્કૂલ મળી છે, એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજ રોજ સતલાસણા તાલુકા પંચાયતની ઉપપ્રમુખની ચૂંટણી હતી. જે રીતે 2021માં શ્યામ, દામ, દંડ અને સરકારી મશીનરીનો ઉપયોગ કરીને આજે પણ ફરીથી એ જ રીતે અમારા એક સભ્યને ગેરહાજર રાખી અને આ ચૂંટણી યોજવામાં આવી હતી. અમારા કાર્યકર શ્રી કાળુભાને એમના કાર્યકરોએ મારામારી કરી છે, જે અમે સખ્ત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. આ એમની રીતિનીતિ છે કાયમી માટે કોઈ પણ પ્રકારે એમને સત્તા હાંસલ કરવા માટે એટલી હદે જાય છે કે એની ન પૂછો વાત. તો ફરીથી આજે એ જ કામ એમને કર્યું છે અને એવું પ્રમુખની ચૂંટણી એ લોકો જીતી ગયા છે. અમે ફરીથી ડબલ તાકાતથી આવતી ચૂંટણીમાં ફરીથી આ ઇલેક્શન લડી અને અમે અમારી તાકાત બતાવીશું. જય હિન્દ.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.